લા કરશન, લા કરશન, અલા ચમ ઊંઝો છે?
હા, તાર શું કરે તાર દાડે ઊંઘ ના તારે?
અલા દિવાળી નું હરવાને આબુ.
વરવા તો આવું છું, પણ હવે એકલો છો કે વરીને શું કરું હવે?
અલા આવા ટેટા ને એવું બધું લેવા આવતા જ આ પેલા છોકરા રમતા હતા કે આ એને ભાઈ હું સેમ્પલ લાયા લ્યા.
હવે ચંપલ લાવ્યો, પણ મારા દરકાર કોઈ ઈચ્છા નહીં પડવાની.
તારે ચમ?
એટલે ડોશી જતી રહી છે.
અલા ડોશીજી એમાં શું છે લ્યા, દિવાળી કરવી પડે કે?
એટલે દિવાળી કરીને શું કરું લે? હું કે લે ભજીયા ચીવી ખાય તારે?
આ તો ભજન પેલા પૂરીઓ મને લાગે તળી આશે તળી પડતી છે ને.
એટલે જાલનજી કોક લે મેળ કરી આલો કે લે વખો આવી ગયો મારે તો.
અલા પણ તારા ડોશી તો કઈ નહીં રેણે બેઠી છે,
એટલે ચાંદે બેઠી છે, બે વર્ષથી બેઠી છે.
તો હજી સુધી તને તેડવા જ નહીં જાય કે વખત?
એટલે તમે કહું છું, તમે કોક કરો કે આઈડિયા
અલા પણ એમાં તો હું તો એકલો ના હતો, તમારે પેલા હારો કેટલો ખતરનાક છે પાછો.
ચમ. એટલે એટલે તાર હું આખો નહીં થતો લ્યા.
અલા એરા મહી નાખાય હવે માણસ છે હો મળ્યો.
એટલે એ તો ખતરનાક છે, તો તો હું નિપગ મિલવાની થતો જાય નહીં.
હું કામ કરત મેળા આવે તમારે.
કેવી રીતના વળી મેળ આવે વળી?
મોહન કહે કે રમતુજી બે જણા તેડવા હતા ને, થોડી કઈ ડોશી મેલતા હોય થોડી.
હા, તો ચાલે ભર હું રમતુજી ફોન કરું.
રમતુજી ફોન કરતો વાત ચોથી રહ્યા. શું કહે છે?
આવે આવે, પણ રમતુજી જો ખબર છે કે એટલો ખતરનાક બેઠો છે લ્યા.
આવે છે એમને. અમે રમતુજી બે જણા આવે ને તો એ કઈ બોલે ને તો રમતુજી બે જણા પાછા ના પડે પાછા.
હા હા, સાચી વાત, સાચી વાત.
અને હું એકલો આવે તો અમને ઉડરાવે હમણે.
હવે એ તો સાચી જ વાત છે કે
તેમાં તાર તમે તેડવા નહીં દાદા કોણ તારે?
એટલે એટલે જ કાઢું છે, એટલે બે વર્ષથી નીકળ્યો નહીં.
તો એના બાજુ પર રમતુજી બે નીકળે અમે પત્તા તમે પૂરી ભજીયા ખાઈ ગયા કે?
હારું હારું, હવે હવે
હવે કરશન ને વળી ડોશીની ચાર હોય તો રાડ હોય છે. બે વર્ષથી રીહણે બેઠી છે અને મન ફોન કરે કે તેડવા જાવ યાર તો પણ એકલો તેડવા નહીં જો, પાછો કોકને હંગાત મિલી જ જાય. અને કરશે ને એનું ઠેકાણું નહીં. બે વર્ષથી રીહણે બેઠી તો જાતો જ નહીં, કોકને મેલ મેલ કરે ચો મેલે, અને એના હારો ખાઈ દેવા છે ખતરનાક. હાડો જવા દ્યો.
અલા કરશનજી કીધું અમે આ ડોસી તેડવા હતા ને તો કીધું ભાડું પેલું આલવું પડશે પાછો,
એટલે હા હા, વો હવે તો પછી વાત આ બાજુ જો રમતું છે પેલા.
પણ ભાડાનું પેલું કરવું પડશે.
હા રોડ, પણ હાલ હાલ તો મુકું મારે નહીં
શું કીધું? ચમ ના હે?
અલા કરશન,
રમતુજી આવારા
અલા રમતુજી, અલા આ તો ડોસી તેડવા જાવ છે એમ કે ભાડું ના કે
હા પાડો જોવા જ ગયા કોણ જાય
તારે એમ હેડતા હતા કોઈ?
એ તો પણ હાલથી તો તારે તો પછી હું હાલી જઈ ચેડીથી.
તારે? અરે એમ નહીં, ડોશી તેડવા જાય, ડોશી તેડવા જાય, ઓણું તેડવા જાવ એમ કહો.
હા, હવે લે ઓણો ઓણો લેવે એટલે ગયો.
હા ચાર હતા ડોશી ડોશી કૂટતા હોય તો લ્યા.
અલા રમતુજી મને કોઈ બોલવાનું ઠકાણું હોતું નહીં લ્યા તારે.
હા પણ કોણ મેલે લ્યા? અને એમ નહીં, ઈન ડોશી પેલા કૂટી એટલી રીસી બની જતી રહી.
એટલે પણ
એ તો મને ખબર છે, એટલે હું તો એક દાડાનો વાત મટે છે.
હા,
એ તારે મને શીરો તો બની આલો ને એટલે વગી મારી હતી.
ના પણ એવું વળી હોય જાલમસિંહ
અલા વળી શિરામણે ડોશીને મરાતી છે.
તારે
એટલે એ તારે શીરો ખાવા મૂડ ના બને એટલે બે ધોકા ભર્યા હતા એટલે પછી જતી રહી.
એટલે કરશનજી, અમે એલચી પરા તેડી અલગ ધરી, પણ તે એલચી મારી ને તો જતી રહી ને તો એલચી કોઈ તેડવા નહીં તો પાછો.
હા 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 હારું હારું, તો હાલ તો જતા હો.
આટલા ફેરા તમે તેડવા હતા, પણ ફેર ઝઘડો કરીને તો ડોશી જાતી રહી ને તો એલચી કોઈ તેડવા નહીં દે પાછો.
હા હા હારું હારું, આટલા પેલા જતા રહો ખાલી.
તો એલચી તો આ ભાડું તો અમે એલચી ખર્ચીને જતા, પણ તમારે કાલ આલી જવા પડશે પાછા.
ઉવે ઉવે, પણ હું શું કહું છું, લઈને આવજો પા.
હા, તો લઈને જ આવશે તારે.
અને આજ જવાનું છે
ઉવે ઉવે, આ તો જાન છે.
અત્યારે જ રમતુજી જવાનું છે.
એમ નહીં જાલમસિંહ, વાન હારો પાછા ખતરનાક છે, પાછા હોમું બોલશે ને મારા ટાળો નહીં થોડું.
હા, અલા એ તમે કઈ વાત કરી હતી તો તેમાં તારે જાતા નહીં તારે.
ઓવે હું તો હાર્યા પણ ભૂખા જ ખરા પાછો.
એ તો વધારે બોલે તો આપી દે મારશે એમ તો.
તો છે.
મારી ના રાત તો ના મેલે હેડ તો
આવો આવો તો તો હા
ઓવે હેડો. તો કરશનજી, હમણાં તો આ ડોસી આવેલી પડી દુઆ ખાલી.
હારું તો તો આ સારી વાત છે.
હો.
તો ના એ તારે બે મન લાગે માર ખાઈને આવશે, નહીં તો ખતરનાક બેઠો છે મારો બેટો.
કરશે રહ્યો નહીં, દિવાળી આવે એટલે કોકને તેડવા મેલે પાછો.
હા, અલા આમ તો ક્યાં જાય રહ્યો તેડવા?
એમ નહીં, એને હારો પાછા ખતરનાક છે પાછા.
હા, પેલા રમતુજી, એને હારો ખતરનાક છે પાછા, અને એરા ઊંઝા છે ને તો તમારે જગાડવો પડશે પાછા.
હા હા, સારું તો મેં જગાડ્યું, પણ એવું લાગે ને તો ઉડવાનું કરજો પાછો.
હા, એ તો ઉડું જ પડે તારે પછી.
ના પાછા ને કરશે એટલે તેડવાની તો ભૂહાજી રોકે છે પાછા.
હા, અલા કરશન ની કેટલા વખત માર કાઢેલી છે પાછી.
પણ આપણે ઘણી વાર તો શું કરવું ખબર છે, સારું સારું બોલવું છે પણ ના ગોઠે તો બોલીને ઉડી હેડે.
હા,
હો હા હા,
હોય એવું જ કરવું છે. અને પછી ના હોય ને તો કરશનને મેળવાના પાછા.
એ તો ના હમવાર આપણે શું કહેવાનું ખબર છે કે કરશનને કે તને કીધું છે કે તું જાય એટલે મેલી જશે કે, એટલે તો માર ખાતો માર ખારા છે તારે અરે સુધરશે પાછો.
હા, હોય એવું જ કરવું છે. હોય એટલે રમતું જઈ પેલા મને માં આ દિવાળી આવે અને ચમ માં તેડવાનો અભરતું છે, ઓમ નહીં જાતન માં છો.
હા, એટલે દિવાળી પેલો સારો સારો ખાવાનું લેટવો છે એટલે
હવે આ તો લેટવા વાળી કરે છે ને પાછી, કશું આવડતું નહીં લ્યા.
એટલે પેલો આશી ચો આવડે રોધો અને કોકરાની કોણ આલે દાઢી.
કોઈ ના આલા તો રમતું જઈ પેલે પૂરી ભજ્જો બધું મેઠું લાગે છે કે એટલે કદાચ ડોસી તળા કે
હા ઓય, આમ આમ આડા દાડા કોઈ ખાવા લઈને આવતો ને બૈરું જતું જ રે કે એટલે હેડો જઈ આવો.
જાતું જ રેક તારે.
ખનાડીઓ લેવા જઈ કેતો નહીં. આ ખનાડી લઈ આલી તોય જોવો કે વળી અમારે પાસે ખોટ ભાજીને આલવાના. આ કોઈ કરી કેતો નહીં ને હવે મારે આ કેટલું કરું કામ કરવું?
कौन है वो? पीछे देखो, पीछे, पीछे तो देखो।
અલ્યા હવે પાસે આ બધું ખોટ ને બધું બધું ભાગવાના હાર કુટી નું હશે પાછા એક જ ધોકા ટોટિયા ભાજી નું હશે.
અલા વેવાઈ,
મારી ખબર નહીં પાછી.
અલા વેવાઈ,
લે આ ચેમ છે?
અલા વેવાઈ ચમ માટે કૂટો તો?
આ આવો રે.
આમ કોને બોલો છો
અલા અમે તો આખા બીવાતા હતા તમે માટે કૂટતા એટલે
તારે?
ના ના, આ તો આ ખનાડી બધું મને ઉપડાવી છે કે?
તમ તમારે લપવું પડે તો જો.
ના ના, લેપટોપ નતો, તો ખોટ ભાઈ ગયો તો. બેહો બેહો, પાણી લાવો.
અલા રમતુજી, આ તો વેવાઈ એટલા ખોટા પાકતા હોય છે લ્યા.
હા એમ નહીં, તું કોની બેઠા મેં કીધું ચોક આપણ બૈડમ ના સોરી
હા, અલા આ તો કોઈ સોડે પર ઢેસણ પાછા.
લ્યો લ્યો ભાઈ, પાણી પીઓ.
વાત હા.
જો રમતુજી, પાણી પીધું લ્યા.
હા, રમતુજીના પાસે પોણી ઘણું જ હોય પાછું.
ના ના, પાણી તો કે ના ના જોયે, તમે લોબેન થી હેડી ના, પાણી તો પીવું જ પડે કે.
પોણી તો પીવું જ પડે તારે.
તાર હા, એકદમ શાંતિ છે હાલ તો.
શું કોઈ શાંતિ છે ને આમ?
કપા જેવો લીલો સમ પડ્યા છે ને,
કપા તો જ પડ્યા તા હું તો.
આમ તમારે મજા છે હો.
મજા જ છે ને. અને રહીએ પાસે મોટી મોટી થઈ રહી છે.
અને બાઈક હમણાં જ આવી ગયું
આ બાઈક છે ને, બાઈક તો બાર મહિના થઈ જાય લાય.
એમ?
તારે તમે ચો હોય આવો જ છો,
ના, અમે ચો હમણાં ના આયા જ છો.
એટલે રમતુજી, હા, ઓ તો મારો દાહો દલાલી જેવું છે પાછું.
હજી હપ્તા નહીં ભરી રહ્યો.
મજા છે ભાઈ તો હો.
તારે મજા હે મારતો તું.
એટલે વેવા બધી તમે તમારી જગજો,
બધી હારી તમે મારી જ છે,
તમે મને લોટ છે લ્યા.
જમીન ખાસી છે ને તાર
હારી ઘરની નહીં. આમ તમારે ઉધર રાશી એના કે આટલી ગળા હું તો મોટો બંગલો બનાવું કાઢાય.
ઉધર રાખેલી છે એમ?
ઘરની તમારે પેલા છે ને બે ત્રણ વીઘા કોક.
ઓવે ની માર ઘરની છે,
ઓવે હા,
એટલે રમતુજી, ઉધર તમે રાખો તો સારું મળે પાછું આમ.
એટલે એરી મારતા ઓછી
એમાં કેવું છે હારું ખબર છે?
હા,
ઓછી પડતી જમી ગઈ, એટલે યાર ઉધર રાશી મેં.
ઉધેડ જમીન રાખે ને તો પછી વાવેતર છે ને જેવું તેવું ના ચાલે પાછું.
ના વાવેતર સારું કરવું પડે પાછું, મહેનત કરો કોક મળે તારે.
એમાં પછી મહેનત કરવી પડે.
આ તો મારા એડા જેવા પડ્યા છે.
ના ના, એ તમે જોતા જોતા આયા.
અલ્યા પેલો અમાર વાળો પુલરો શું કરે છે?
એટલે આ રમતુજી ચિયો પોલરો લ્યા?
શી ખબર?
અલ્યા પેલો કરશન્યો
અલા એમ કહો કે તારે
અલ્યા તમે વળી
તારે
તમે વળી ચેવા નવા નવા નામ લાવો છો?
પણ એટલે આમ પુલરા જેવો જ નહીં, તમને તો ખબર હશે, તમે નીરો છો ને.
એ પોલરા જેવા છે આમ તો.
તારે હા,
વેવાઈ ઈ વાત હારું તમે આયા જ જતા
તેમ શું વાત હતી વળી?
કરશે ને વાણું તેડવા મિલ્યા છે.
અલ્યા તમાર પાયા કો હવે કંઠા કધાડા ઓણું તેડવા આવતું હશે વળી?
એટલે વેવાઈ આ દિવાળી અમે એટલે મેલો ને હવે.
પણ અલ્યા એના છોકરા એલા ચેવડા ચેવડા છે ને, હવે એટલે ઓણું વળી હોતા હશે.
એટલે આ વેભાઈ, અલા દિવાળી હોમે આવે છે કે એટલે એક ફેરત મેલો લ્યા.
હા હા, અલ્યા કોક તો નવી વહુને કોઈ અલ્યા ઓણું તેડવા આવે, ડોશી ને વળી ઓણા હોતા હશે, વાત કરો છો?
અલા અમે તો એ કરશે ને એ કીધું એટલે વાન કીધું વળી.
તારે
અલ્યા તો શરમ આપી દો, ડોહાને વળી ઓણા હોતા હશે?
કેમ ના હોય લ્યા રમતુજી?
ના હોય અલ્યા, કજી જોયું જ તમે?
અને એમ ને અને વાણા તો ના હોય વાત સાચી છે, પણ રીહણે બેઠી વાણો હોય કે
હા, આ દેવ.
અલ્યા હું તો કજી નહીં મેલવાનો ને.
અલા વેભાઈ, અલા દિવાળી ને એક ઓણો તો હોય
હા,
તારે.
પાછું.
અલ્યા પેલો કરશન્યો રહ્યો ને, એ રળા રળા માણસ છે, કૂટ કૂટ કરે છે.
હા, અલા એ તો અમને બધી ખબર છે.
અલ્યા હું કજી ને મેલું તો તમે હેડો પર હેડો.
અલા રમતુજી, એક વખત એને મિલવી જ પડશે પાછું.
હા, પણ મો કેમ કરો આ દિવાળી દિવાળી મેલો પછી તમે તાર મત મેલ તું કતીએ
હા, અલ્યા મો મેલવાના નહીં જોતા તમને કો પેલું.
કેમ ના મેલવા વળી?
અલ્યા ના મેલું વળી. અલ્યા કરશનની માં રળે કૂટ કૂટ કરે, એટલે મેલતો હશે હું? અલ્યા મારા જ ભૂંડો પાસે કોઈ નહીં આને.
અલા એક વખત તો મેલવી પડશે, ગમે થઈ જાય
એમ નહીં વાપર્યો.
અલ્યા કજીએ ના મેલો, એટલે હેડો પર આને કે.
પણ મારી વાત તો સાંભળો, આ દિવાળી દિવાળી મેલો પછી તમે તાર હાવખે તોડી નાખજો.
હા,
તારે.
અલ્યા મારે મેલવી જ નહીં, એટલે પટી ગયું બસ કે.
અલા તમારે થોડેક તો કાળી ફરતણ કેટલી બધી દાદાગીરી કરશો વળી.
તારે
અલ્યા શોક કાળી ભટરી, એટલે પેલા પોલરાની કાળી ભટર મારે બીજી હોય તો વાત
એમ નહીં.
અલા એક વખત તો મેલવી જ પડશે.
કરો છો. અલ્યા એવો થરિયન કોઈ સોડિયો રહેતી છે વળી, વાત કરો. ઉભા રહો. એટલે મારા વગર તમે બધું કહો છો, મન ધોકો
એટલે પણ તો પેલું હગું નતું કરવું.
તારે પેલું પેલા હમું થોડી ગયો.
લાવવા જે વાત કરે છે. આ તો ના રાખવું છે.
આમ તો
અલ્યા જો તારે ઉડીને લ્યા. અલ્યા મારા ઉડી અલ્યા નાકે તો ઢેસણ વસોડી નો આવો છે. મને લ્યા ઓળખતા નહીં લ્યા, ઉભા રહો લ્યા. અલ્યા શેના આશા આવે નકા તો છોડત ના પાછો વળી જાય છે મને. હવે તો આ કોરા આયા તો ડોડિયા પાછી નો છે પાછા, મને નહીં ઓળખતા તમે.
અલા રમતુજી, મારા ઓછો ધોકો લઈને ચેડે મારવા આવતો જ લ્યા.
મો નતા કહેતા કીધું વેવાઈ ખતરનાક છે
અલા આ તો વાઘ જેવો હતો પાછો.
એમ ને હારે કરે ઉડી જાય બાપ ઘરમાં ખાવા બેહારે તો મોહલો કોઈ કાઢીને તોડી નાખો.
હા, અલા મોસો આડો કઈને મારવા તો હતો પાછો.
ખતરનાક છે.
અલા રમતુજી, પણ હવે આઈડિયા કરવી પડશે કોક આપણે.
હા, કરશન ને માર તો ખવડાવી જ છે.
હા રમતુજી, મગજમાં આઈડિયા આવી છે લ્યા.
હા
ઓભળવામાં આવો, સમજી જાય ને?
હા, સમજી ગયો. આપે હાર્યું કરશન ને કહે તો કરશન રાજી થઈ ગયા હે.
હા, આરો પ્લાન મારો ને એટલે કરશન આફુરા તેડવા દા હે.
હેડો કરશન ના ઘેર જાઓ.
હેડો તારે.
ડોશી આવે છે. અત્યારે તો શાક છે એવી કરું ને, અત્યારે રાજી છું હું તો ઘણો. વગી વગી સાફ કરવા દે. યારસિંહ ને લઈને આવતા જ હશી હવે.
અલા કરશન,
હા, અને તઈ
અલ્યા બધી સફાઈ કરી દીધો.
અલ્યા બધું સફાઈ વફાઈ તૈયાર થઈ ગઈ ડોશી લ્યા.
અલા મોસા ઢાલ પર વાત કરે બધી.
તારે એટલે આજ તો એવા હમાસર લાવે તો રાજી રાજી થઈ જાય.
આ તો ખુશીના હમાસર છે કરશન.
એ તો મને ખબર તમે લઈને આ ડોશી, મને ખબર એટલે તારે કહું છું તારે.
લા કરશન, તારે તેડો દાન છે.
હા, મારે ક્યારે કીધું કે મારા જોડે તારે
ઓવે તારા હારો કહેતા હતા કે અમારે જમીન મેલ દો કે એને કે કોક બાઇક લાવેલું પડ્યું તમારા માટે.
એવું તું? હા,
તારે
બાઈક
તારે
બાપડ્યો હમણે રૂપ ભરાય તો નવું બાઈક લાવીશ પાછું.
અને મારા બદલે? ઓહો લ્યા, મને તો ખબર જ ન કે આટલી કઈ ચારી જોત.
કે અમારા અમારા જમાઈ કે હેડતા હેડે છે કે તમારા હારો કે મન કે હારી પોહાતું નહીં કે
ઓવે ઓવે, હું તો મારા હારા ભૂંડો કરતો પણ આ તો હારો નીકળે બાબડો જીવ.
હારા જ છે તારે.
અલ્યા આટલે કામ નકમ બેહી ગયો તારે.
અલા કરશનજી, તમે છે ને હીરા એમ કહેતા હતા કે બાઇક લઈ જાય અને કે છોડીને કે તેડી જાય એમ કહેતા હતા.
હા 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 હા, ઓહો અલ્યા હું તો ચાલો પડ્યું એમ તો.
અને જાલમસિંહ કોકી એલસીડી લઈ આલો એમ કહેતા હતા.
હા, ઓવે મોટી એલસીડી લઈ આલવાના છે.
તારે એ તો કે જે દાડે
એલ સીડી લઈ આવવા નથી.
ઓવે
તેડવા આવે ને એ દાડે લઈ આવ્યું હોય કે માર કે ફૂટી જાય પડી પડી.
ઓવે અલ્યા તારે હું તો તારે આટલી ઘડા બેહી રહ્યો વાત જોઈને તારે.
અને તમને હાલ કીધું છે હાલ ને હેડો રા હાલ તરત તમે જો તમે તેડીને આવો ને અમે ઘેર જાઓ.
હા તરત તો હું આવ તારે. હું હવે શું હો, હું લઈને આવ તારે.
જો તારે.
એ હારું, એ સુખ શાંતિ દાદો.
હારું હો. એ હો.
ચાલો ને હેડો આપણે તાર.
એટલે રમતુજી, તારે આપણે માર ઘરે તૂટી જવાના છે પેલી બાઇક ના લાલચમાં જાય પણ.
હા એમ નહીં, બીજન કદી તેડવા નહીં મેલે કે આ તો બીજન માર ખવડાવી છે.
હા, ના જ મેલે તારે. એટલે રમતુજી, એને આરો પાસે રીનો ભરેલો છે પાછો.
હા જો હેડો અમારની ચા મળો હેડજો.
હેડો તારે.
હવે મજા આવી ગઈ છે. એટલે સારું કર્યું, મારા હારે કીધું તો કે તેડવા મેલો, મારે તો ઘણું સારું કર્યું. હું તો વળી મારા હારે ભૂંડો ગણતો હતો, પણ આ તો મારો દિયાળો નીકળ્યો હો મારા બેટો. મને તેડવા જવા છે. આ તો આ તો હલકા તો પોર તો કોઈ હાર નથી ગઈ, પણ હલકાજી વાળી હારી જાય. હલકા તો હું બોમ્બ પડાવું ગબ્બર એવી કે કોઈ બોમ્બ નહીં પડાય, મને તો થવા છે નહીં. શું બાઈક લાવી છે મારા હારા તો હું ભૂંડો ગણતો હતો બાપડા. કેટલો દિવાળો મારા બદલે આટલું મોટું બાઈક લાવે, વાત કહેવાય.
અલ્યા કોણ બોલે છે? અલ્યા કરશન્યા, અલ્યા આ ઘેર આવવાની તારી હિંમત છે કે છે લે?
હા કેમ ના આવું?
અલ્યા ઓય તું તું છે ના એમ કે મને
અલ્યા ઓ તો મારો હોય, આ બાર આવરો તો છે મારો તો.
એમને તને જે કીધું હોય આવવાનું.
અલ્યા તમે રતુજે નહીં કીધું?
અલ્યા એમ તો મેં કુટીને મેલ્યા તા.
ચાર કુટ્યા
અલ્યા વહેલા પેલા જાલમસિંહ બે આજ રહ્યા કે?
એમ કુટ્યા તા?
અલ્યા તું વળી
અલ્યા પણ શું છે?
અલ્યા હા ઓય ચમ આયો, ઓય ચમ આયો તું કહેતી? હા અલ્યા તું કજીએ ના મેલું તા તું કહેતો હશે.
ડુસી તેડવા ડુસી.
હા અલ્યા બે વર્ષથી રીહણે બેઠી એટલે ખબર નહીં પડતી હોત ને.
અલ્યા મેલો થઈ લે. અલ્યા એટલે તેડવા આવ્યો છો તાર.
હા અલ્યા ના આવે ઉભો હતો એટલે ના છોડવા જ.
હા
આ પેલા ઓય જાલમસિંહ આયા હતા ને, આ એને કરશી આ મિલ્યો હશે. એટલે કજીએ મિલતો હશે મારા છે. બે વર્ષે રીહણે બેઠી એટલી ઘડા આયા ને, અને બે વર્ષે હવે તેડવા આયા એટલે તોડી નાખો. તમે ઘડિયાળ ઉભો રહ્યો હતો. હું કજીએ ના મેલું હગો તોડી નાખું છું ને માર.
ટોટીઓ ભાજી નાખ્યો મારા હારે, મારા ટોટીઓ ભાજી નાખ્યો. હવે મારે કુડી લાવવી પડશે. આ ડોશીના ચક્કરમાં ચક્કરમાં માર ખાઈ ગયો. આ રમતું છે મને માર ખવડાવી છે, મને ખબર છે. એ માર ખાઈને આયા તો મારા પેલા મારા ભરી કાઢી, પણ કોઈ દાડો વિશ્વાસ ના કરો. હવે મને તો દવા છે ડોશી પૂછી કજી લાવી નહીં તો મોહણી એમ જાતી. હવે કજી આપું નહીં આ સાઈડ તો.
આ મારું પાંચસો પાટણ. હા.